मजो आयो अंदर मुनी तो वहां ચોકી છે બોલું બોલું ચોકી ખાલી હતી ફરી છે મારું નામ છે મારી દુકાન આવેલી છે ઘોઘા સર્કલમાં ત્યાં વાળા પાનનો માં છે પોતાનો ત્યાં મારે ચોરીનો બનાવ બન્યો છે છ મહિનાની અંદર ત્રણ વખત બન્યો છે છ મહિનાની અંદર ત્રણ વખત ચોરીનો બનાવ બન્યો છે એમાં નેવું કે લાખ રૂપિયાની ચોરીનો રકમ મૂળ રકમ છે ફરિયાદ કરેલી છે અને આ વખતે ફરિયાદ કરેલી છે ત્રણ વખત ફરિયાદ કરેલી છે પણ કોઈ તપાસવા આવ્યું નથી આ વખતે કેટલી રકમ આ વખતે વીસ હજાર જેવી રકમ થઈ છે પણ કોઈ જોવા એવું નથી ત્રણે વખત કેસ કરેલો છે આપણે અરજી કરેલી છે આજે તમે પોલીસ સ્ટેશન જાણ કરી છે હા કરી નાખી સવારમાં અત્યાર સુધીમાં છેલ્લા છ મહિનામાં કેટલી વાર ચોરી થઈ અને કેટલા રૂપિયાની ટોટલ ચોરી થઈ ત્રણ વખત ચત ચોરી થઈ છે ઓછામાં ઓછા નેવું હજાર કે લાખ રૂપિયાની ગણતરી છે રકમ છે અત્યારે શું બન્યું પાછું અત્યારે ઉપરથી છાપરા તોડી નાખ્યા અને છાપરા તોડીને માલ સામાન લઈ ગયેલા છે શું શોધ્યું માલસામાનમાં આપણે ચોકલેટ ગઈ છે સોડા ગઈ છે ને સિગરેટ ગઈ છે સોપારી ગઈ છે પૈસા ગયા છે થોડા ઘણા મંદિરમાં પૈસા પીડ્યા હતા હજાર જેવા અગાઉ બે વખત જ્યારે ચોરી થઈ ત્યારે રોકડ ગઈ હતી કે માલસામાન જ માલસામાન ને રોકડ બે ગઈ હતી ત્યારે મંદિરમાંથી લઈ ગયા હતા અને સામાન ત્યારે લઈ ગયા હતા તમે પોલીસમાં જાણ કરી હતી અગાઉ બે વખત તો પોલીસે હું પ્રક્રિયા કરી હતી કાંઈ નહીં સર આપણે પોલીસમાં બે વખત આપણે જાણ કરી હતી અરજી કરાવી હતી પણ કોઈ જોવા આવ્યું નહીં ને આ ત્રીજી વખત બને આ ત્રીજી વખત સાહેબ બનાવું હોય તમે શું કહેવા માંગે આપણને આનો રસ્તો જોવે રિઝલ્ટ જોવે છે કે આ શું કારણ છે આનું